નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. સૌથી પહેલા નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ઓડ રમખાણ ચુકાદો, 23 નિર્દોષ 23 દોષિત. યુવીની વતન વાપસી, પ્રશંસકો ખુશ. સેવાભાવી વિભૂતિઓને ધરતી રત્ન એવોર્ડ એનાયત કરાયો. આવતીકાલથી દઝાડશે દૂધના ભાવ. નવસારી નજીક ગોઝારો અકસ્માત, ત્રણ ભડથું. બગીચો બિસ્માર હાલતમાં. કુદરતની કમાલ, અનોખા વાછરડાનો જન્મ. કેમ્પ હનુમાન પાસે વિચિત્ર અકસ્માત. હવે સમાચાર જોઈએ વિસ્તૃતમાં. 2002માં સમગ્ર રાજ્યમાં થયેલા કોમી રમખાણમાં આણંદ જિલ્લાના ઓડ ગામમાં 23 લોકોના મોત નીપજ્યા હતા, જે અંગે આજે આણંદની વિશેષ કોર્ટમાં ચુકાદો આપવામાં આવ્યો છે. ગુજરાતમાં ગોઝારા રમખાણોમાં આણંદ જિલ્લાના ઓડ ગામમાં સર્જાયેલા આ માનવ હત્યાકાંડમાં 23 લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા, જે અંગે 2009માં સૌપ્રથમવાર 47 જેટલા આરોપીઓ પર ટ્રાયલ ચલાવવામાં આવી હતી. જોકે 47માંથી એક આરોપીનું ટ્રાયલ દરમિયાન જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજે સૌથી મોટા ચુકાદામાં 135 જેટલા સાક્ષીઓની જુબાની લેવામાં આવી હતી, જેમાંથી 35 જેટલા સાક્ષીઓએ પોતાની જુબાનીને ફેરવી તોડી હતી. જોકે વિશેષ કોર્ટના જજ જસ્ટિસ પૂનમસિંઘે આ ચુકાદામાં 22 આરોપીઓને દોષિત અને 23ને નિર્દોષ જાહેર કર્યા છે અને બે ભાગેડુ આરોપીઓ પર હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ સાથે જ આણંદના ઓડ ગામમાં કહી ખુશી તો કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય ક્રિકેટનો તોફાની બેટ્સમેન યુવરાજ સિંહ 3 મહિનાની લાંબી બીમારી બાદ લંડનથી પરત ફર્યો છે. બોસ્ટન ખાતે કેન્સરની કિમોથેરાપીની સારવાર બાદ યુવરાજ આજે વતન પરત ફર્યો છે. અનેક ચાહકોના દિલમાં અનેરું સ્થાન ધરાવતા આ યુવા ક્રિકેટરનું સ્વાગત કરવા એરપોર્ટ પર પ્રશંસકોની ભારે ભીડ હતી અને અનેક યુવા ચાહકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. માંદગીમાં પણ મા ભૂમને યાદ કરનાર યુવીએ ટ્વિટર પર લખ્યું હતું, મારા પરિવાર અને મિત્રોને મળવા માંગુ છું અને મેરા ભારત મહાન. અને આખરે 3 મહિનાની લાંબી પથારી બાદ યુવીએ વતનમાં વાપસી કરી છે અને સમગ્ર વિશ્વમાં ક્રિકેટ ચાહકોમાં આશાને પરિપૂર્ણ કરવા માટે હવે ક્રિકેટના મેદાન પર ક્યારે ઉતરશે તે જોવાનું રહ્યું. અમને નાખો તમે જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું ફૂલોના બાગમાં. પ્રામાણિકતાનું જીવન દર્શન કરાવનાર અને પરદુઃખને સ્વદુઃખ સમજી સેવા કરનાર 15 વિરલ વ્યક્તિઓને ગઈકાલે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલા સરદાર પટેલ મેમોરિયલ હોલ ખાતે ધરતી રત્ન એવોર્ડથી રાજ્યપાલ ડોક્ટર કમલાજીના હસ્તે નવાજવામાં આવ્યા હતા. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત 2011-12ના ધરતી રત્ન એવોર્ડ સમારોહ પ્રસંગે રાજ્યપાલે વિરલ વિભૂતિઓને સન્માનિત કરી હતી. સેવાયજ્ઞ સમાજના દરેક વર્ગ સુધી પહોંચે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. એવોર્ડ માટે આ વર્ષે 57 નોમિનેશન આવ્યા હતા, જેમાં એ કેટેગરીમાં 6 અને બી કેટેગરીમાં 9 વ્યક્તિઓને રોકડ અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ધરતીરત્ન એવોર્ડ એ અમે આજથી 2 વર્ષ પહેલાં શરૂ કરેલો, આ એનો ત્રીજો સમારંભ છે. સમાજમાં નાના નાના માણસો જે માનવ સેવાની અંદર લાગેલા છે અને જેમણે પોતાનું સમગ્ર જીવન એ માનવ સેવામાં સમર્પિત કરી દીધું છે, એવી વ્યક્તિઓ એ અમારી દ્રષ્ટિએ અતુલ્ય અને અમૂલ્ય વિરલાઓ છે અને વિરલાઓને નવાજવાનું કામ અમે ધરતીરત્ન એવોર્ડ દ્વારા કરીએ છીએ. અમે પ્રોત્સાહન સ્વરૂપે એમને 11,000ના કેશ એવોર્ડ આપીએ છીએ અને વત્તા એમને એવોર્ડ, એમનું સર્ટિફિકેટ આપીએ છીએ અને શાલ ઉટાડીને એમનું સ્વાગત કરીએ. અત્યાર સુધી અમે પહેલા વર્ષે લગભગ 21 એવોર્ડ આપ્યા હતા, બીજા વર્ષે 19 એવોર્ડ આપ્યા હતા અને આ વર્ષે 15 એવોર્ડ આપ્યા છે.
આ પ્રસંગે આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ RS પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી આ એવોર્ડ દ્વારા ગુજરાતના માનવ રત્નોને સન્માનિત કરાય છે. જ્યારે ટ્રસ્ટી ડોક્ટર KM પટેલે જણાવ્યું હતું કે સમાજમાં વિશિષ્ટ સેવા પ્રદાન કરનાર સેવાભાવીઓને એવોર્ડ ઉપરાંત આશીર્વાદ ટ્રસ્ટ વિવિધ સેવાલક્ષી પ્રવૃત્તિઓ પણ કરે છે. ભયંકર મોંઘવારીનો સામનો કરી રહેલા સામાન્ય માનવી માટે આ ખરાબ સમાચાર છે, કારણ કે ચારે બાજુથી મોંઘવારીનો માર હેઠળ દટાયેલા સામાન્ય માનવી માટે હવે દૂધ પણ દોહેલું બનશે, કારણ કે આવતીકાલથી દૂધના ભાવમાં રૂપિયા 2નો વધારો ઝીંકાશે અને હવે રોજિંદી ચીજવસ્તુઓમાં દૂધ પણ દજાડશે, કારણ કે રાજ્ય મિલ્ક ફેડરેશન દ્વારા અમદાવાદ અને સૌરાષ્ટ્રમાં આવતીકાલથી અમૂલના ગોલ્ડ અને શક્તિ દૂધમાં રૂપિયા 2નો વધારો થશે અને 12મી સુધીમાં તમામ શહેરોમાં પણ આ ભાવ વધારો અમલી કરાશે અને અનેક ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જશે. મોત ક્યારે આવીને ઊભું રહે તે કોઈ કહી શકતું નથી. આવું જ બન્યું છે રાજ્યના નવસારીમાં નેશનલ હાઈવે નંબર 8 પર. ગત મોડી રાત્રે કાર અને ટેમ્પો ભયંકર રીતે ટકરાતા ગોઝારો અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર અને ટેમ્પો ભડકે બળતા કારમાં સવાર 3 વ્યક્તિઓ ભડથું થઈ ગયા. જોકે ફાયર બ્રિગેડ આવી પહોંચે તે પહેલા જ લોકોએ પાણીનો મારો ચલાવી આગને ઓલવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલા જ કારમાં સવાર 3 વ્યક્તિઓ હંમેશ માટે થંભી ગયા.
ગાડીમાં સીએનજીની કીટ લગાવેલો હોય, આગ તૂટ જ ધડાકાભેર આગ લાગતો ગાડીમાં માણસો ફસાઈ ગયેલા છે એ સમાચાર મળતો તુરત જ ફાયર બ્રિગેડ નવસારી તેમજ ફાયર બ્રિગેડ બિલીમોરાની જાણ કરેલી અને અમે બનાવડી જગ્યાએ આવી ગયેલા અને અમારા આવ્યા બાદ ફાયર બ્રિગેડ આવી જતો આગ ઓલવી નાખેલી અને જે અલ્ટો ગાડીના અંદરના ભાગેથી 3 લાશ તદ્દન વિકૃત હાલતમાં સડી ગયેલા હાલતમાં મળી આવેલ છે. બનાવડી જગ્યાએ અમો તથા પોલીસના માણસો તેમજ નાયબ પોલીસ અધિક્ષક BN Chavda સાહેબ પણ આવી ગયેલા અને આગળની તપાસ ચાલુ છે.
બાદમાં પોલીસ અને ફાયરના જવાનોની મદદથી મૃતદેહો કારમાંથી બહાર કઢાયા અને અકસ્માત અંગેની વધુ તપાસ હાથ ધરી. અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડનને લાખોના ખર્ચે તૈયાર તો કરવામાં આવ્યો, પરંતુ ના રાખી સંભાળ અને લાખો કરોડોના ખર્ચે સ્થાનિકોને આનંદ પ્રમોદ મળી રહે તે માટે તૈયાર કરવામાં આવેલા આ ગાર્ડનની હાલત આજે દયનીય બની ગઈ છે. વિકાસના બણગા ફૂંકતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શા માટે બગીચાઓ પ્રત્યે દુર્લક્ષ સેવી રહી છે તે તો મોટો પ્રશ્ન છે, પરંતુ ઉનાળાના 42 ડિગ્રી જેટલા તાપમાનમાં શહેરીજનોને આરામ માટે માત્ર બગીચો યાદ આવે, પરંતુ અહીં બગીચા જ બિસ્માર છે.
અને આ ગાર્ડનમાં બધું સારું હતું ને ગાર્ડન બધું બનાવેલું જ હતું. એટલે લોકો મોટા મોટા લોકો આવતા ને આપણે ગુલભાઈ ટેકરાના સમાજ બી આવી નાના બેસ આપણા લોકો મોટા બી માણસો આવતા હતા, લોકો સાહેબ સારા સારા આવતા હતા, સારું ગાર્ડન હતું ને નર્સરી બી હતું. પોલીસ ચોકીની બાજુમાં નર્સરી બી હતી, ચોકી નહોતી, ત્યાં આગળ નર્સરી હતી, લોકો બી આવતા. નંબર એક નંબર આવતો હતો. મ્યુનિસિપાલિટી આવતું જ નથી ને ગાર્ડન બધું તોડી નાખ્યું, પોડી નાખ્યું. પછી આ મ્યુનિસિપાલિટી આ આજુબાજુ કોર્ટ બનાવી દીધું. પછી અમારા લોકો બચારા ક્યાં જાય, ગરીબો લોકો. લોકોના ત્યાં સામે હાઈસ્કૂલ હતી, પોલીસ ચોકીની બાજુમાં હાઈસ્કૂલ હતી. હવે આ મ્યુનિસિપાલિટી આ લોકો બધું લાવીને શું નાખ્યું છે એ ખ્યાલ નથી પડતા. આ તો હમણાંથી જ મેં આ બધું કરીને ત્યાં ગાર્ડન નહોતું, આ ગાર્ડન તો 4-5 જગ્યાએથી આ ગાર્ડન લાવી અને મેં હમણાં બનાવ્યું છે. હું રાત દિવસ પાણી પાવું છું ને આ બધું ગાર્ડનને સાફ સફાઈ કરું છું અને મંદિર માટે બી સાફ સફાઈ કરું છું.
લાખો કરોડોના ખર્ચે તૈયાર કરેલા આ ગાર્ડનની ગમગીની પણ ઉડીને આંખે વળગે છે. તો બીજી બાજુ સ્થાનિક લોકો દ્વારા આ પાર્કને પોતાના રહેણાંક તરીકે તો ક્યાંક કોર્પોરેશન કચરો ઠાલવવાના સ્થળ તરીકે પસંદગી કરી રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે વિકાસના ગાણા ગાતું કોર્પોરેશન શા માટે આ ગાર્ડન પ્રત્યે ભયંકર બેદરકારી સેવી રહ્યું છે? ગૌમાતામાં 33 કરોડ દેવતાનો વાસ છે અને તેથી જ આપણી ભારતીય સંસ્કૃતિમાં તે પૂજનીય છે. અત્યાર સુધીમાં તમે માત્ર એક મુખ અને બે આંખોવાળી ગૌમાતા જોઈ હશે, પરંતુ મહારાષ્ટ્રના અહેમદનગરમાં કુદરતે કંઈક અનોખો ચમત્કાર સર્જી પોતાના અસ્તિત્વના દર્શન કરાવ્યા છે. અહીં ચંદ્રકાંત ભાલેકર નામના વ્યક્તિના ખેતરમાં અચરજ પમાડે તેવા બે મુખ અને ત્રણ આંખોવાળા એક વાછરડાનો જન્મ થયો છે. આવા વાછરડાને જોઈ ખુદ ચંદ્રકાંત ભાલેકર પણ આશ્ચર્ય પામી ગયા અને તેમણે આને ઈશ્વરનો ચમત્કાર ગણાવ્યો છે. વાછરડાના જન્મ બાદ તેમણે પશુ ચિકિત્સાલયમાં જાણ કરાતા ડોક્ટરની ટીમ આવી પહોંચી હતી અને તેઓએ આ બે મુખ અને ત્રણ આંખોવાળા વાછરડાને જોઈને બે ઘડી વિચારમાં ડૂબી ગયા અને તપાસ બાદ ડોક્ટરે કહ્યું કે 1 લાખ વાછરડોના જન્મમાં ભાગ્યે જ આવો દુર્લભ કિસ્સો જોવા મળે છે. પણ અહીં આશ્ચર્યની સાથે કુદરતની આ અનોખી કરામતના દર્શન કરી ધન્યતા જરૂરથી અનુભવાય. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલા કેમ્પ હનુમાન પાસેથી એરપોર્ટ તરફ પૂરપાટ ઝડપે જતી આ કારે વિચિત્ર અકસ્માત સર્જ્યો છે. તેજ રફતારથી આવતા કાર ચાલકે ઓટો રિક્ષાને ટક્કર મારી અને તેને નુકસાન પહોંચાડ્યું. સેવરોલ ક્રૂઝ નામની આ કાર ટક્કર બાદ રોડની બાજુના ભાગમાં ફંગોળાઈ ગઈ હતી. જોકે વિચિત્ર અકસ્માતમાં સદનસીબે કોઈ જ જાનહાની થઈ નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.